નર્મદા જિલ્લા સેવા સદન ખાતે બાળ અધિકાર સંરક્ષણ અંગે અધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બાળ અધિકારોની રક્ષા, બાળ હિત માટે વિવિધ યોજનાઓ તેમજ બાળ શોષણ સામે કડક પગલાં અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળ આયોગના ચેરપર્સન ધર્મિષ્ઠાબેન ગજ્જર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તમામે તમામ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. ગુજરાતના અને આજે જિલ્લાના આ બાળકો માટેની તમામ વિભાગની સમીક્ષા બેઠક, એટલે આંકડાકીય માહિતી સાથે બાળકોના અધિકારો માટે જે પણ કામગીરી થઈ રહી છે એ કામગીરીમાં ક્યાંક કોઈ ત્રુટિ હોય, ખૂટતું હોય કે કંઈક સૂચનો હોય, એ સાથે બધા જ અધિકારીઓ સાથે ખૂબ નિખાલસપણે ચર્ચા કરી. ખૂબ સારી રીતે કલેક્ટરશ્રી અને એમની ટીમ જિલ્લાની સારી રીતે કામ કરી રહી છે, પણ આપણા બાળકો એ ગુજરાત રાજ્યના તમામે તમામ બાળકો એ સુરક્ષિત રહે, સ્વસ્થ રહે અને શિક્ષિત બને એના માટેના તમામે તમામના પ્રયાસો છે.